નમસ્કાર ખેડૂત મિત્રો, હું રામ પ્રવીણા રામભાઈ. મેં બીએસસી એગ્રી છે તે નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે. પ્રથમ વિડીયોમાં આપણે જીરાની પ્રાથમિક માહિતી વિશે મેળવેલી છે કે જેની અંદર ક્યારે વાવેતર કરવું જોઈએ, કઈ કઈ કાળજી રાખવી જોઈએ તેના વિશેની તમામ માહિતી હતી. હવે આપણે આ વિડીયોની અંદર મેળવીશું કે જીરાની અંદર કયા કયા રોગ આવે છે અને જીવાત આવે છે. અને ખાસ કરીને સૌપ્રથમ પહેલાં આપણે રોગ વિશેની માહિતી મેળવીશું અને તેનું નિયંત્રણ કઈ કઈ દ્વારા કઈ કઈ દવા દ્વારા કરી શકાય. આ સાથે સાથે જ તેની અંદર આ જે રોગ આવે છે એની ઓળખ કેવી રીતે કરવી જોઈએ તેની તમામ માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે રોગની વાત કરીએ તો જીરાની અંદર મુખ્યત્વે ત્રણ પ્રકારના રોગ આવે છે. કાળી ચરમી, કે જેને ઘણા ખેડૂતો કાળીઓ અથવા તો ચરમીના નામથી પણ ઓળખતા હોય છે. બીજો ભૂકી છારો અને ત્રીજો સુકારો. આ ત્રણ છે તે મુખ્યત્વે જીરાની અંદર બહુ મોટા પ્રમાણમાં નુકસાન કરતા રોગ છે. હવે સૌપ્રથમ કાળી ચરમી, કાળીઓ અથવા તો ચરમી વિશે માહિતી મેળવીશું કે આ કોના દ્વારા ફેલાય છે. તો બધા ખેડૂત મિત્રોને એ તો ખ્યાલ જ છે કે ભાઈ ફૂગથી થતો રોગ છે, પણ અલ્ટરનેરિયા નામની જે ફૂગ છે એના દ્વારા આ ફેલાતો રોગ છે. હવે શરૂઆત ક્યારે થાય છે, એનો કેવા વાતાવરણની અંદર આ રોગ છે એ વૃદ્ધિને વિકાસ પામે છે તેની માહિતી મેળવીએ તો વાવેતર થાય એના 30થી 40 દિવસ પછી ફૂલ જ્યારે બેસવાની શરૂઆત થતી હોય ત્યારે આ રોગનો ફેલાવો થતો જોવા મળે છે. આ રોગ છે એ બીજ અને જમીનજન્ય એમ બે પ્રકારથી ફેલાય છે. એટલે કે તમે જે બિયારણ લીધું છે એની અંદર પણ હોઈ શકે અથવા તમારી જમીનની અંદર પણ અલ્ટરનેરિયા ફૂગ હોય તો તેને કારણે કાળીઓ અથવા તો ચરમી આવવાના પ્રશ્ન રહી શકે છે. પવન જેટલો વધારે પ્રમાણમાં હોય એટલો એનો ઝડપી ફેલાવો થાય છે. અને હવામાનમાં એકાએક ફેરફાર થાય કે પહેલાં શરૂઆતના સમયની અંદર ગરમી પડતી હતી અને પછી અચાનકથી ઠંડી પડવા માંડે કે ભેજવાળું વાતાવરણ થાય, કમોસમી વરસાદ પડે અને જમીનની અંદર ભેજનું પ્રમાણ વધે એટલે આ ઝડપથી રોગ પ્રસરાતો હોય છે. અને વાતાવરણની સામે જીરું છે એ અતિ સંવેદનશીલ પાક છે, એટલે એની અંદર બગાડ છે તે ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. તો આ રોગની ઓળખ કઈ રીતે આપણે કરી શકીએ કે જેથી કરીને આપણને ખ્યાલ પડે કે ભાઈ આ કાળીઓ જ છે. તો આ શરૂઆત છે એ સામાન્ય રીતે એની પાનની ટોચ ઉપરથી થાય કે જે પાનની અણી હોય ત્યાંથી આ રોગ બેસવાની શરૂઆત થાય. જ્યારે ફૂલ બેસતા હોય ત્યારે ડાળી અથવા થડ કે પાન પાસે બદામી રંગના ડાઘ થતા જોવા મળે અને પછી ધીમે ધીમે જેમ સમય જાય, રોગનો પ્રસરાવ વધારે પ્રમાણમાં થાય તેમ એ ભૂખરા અથવા તો કથ્થાઈ રંગના ટપકા થતા જાય છે અને આખો છોડ છે છેલ્લે એ બદામી રંગ જેવો થઈ જાય છે અને ખેતરની અંદર જે ફેલાય જે ખેતર છે બળેલા ધાબા પડ્યા હોય એવું લાગે છે. અને આ પાકની અંદર ક્યારેક ક્યારેક 100% જેટલો પણ નુકસાન કરી શકે છે, એટલે કે પાક સંપૂર્ણ નિષ્ફળ જાય તે પ્રકારનો આ રોગ છે. હવે આ તમે ફોટાની અંદર જોઈ શકો છો કે કાળી ચરમી કે કાળીઓ અથવા તો ચરમી જે જીરાના પાકને કેવી રીતે નુકસાન કરેલો છે તેનો ફોટો બતાવેલો છે. હવે રોગનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ તો કે સૌપ્રથમ આપણે જ્યારે બીજ માવજત કરતા હોય ત્યારે સારામાં સારા ફૂગનાશકનો ઉપયોગ કરવો જોઈએ. મોડું વાવેતર છે એ ટાળવું જોઈએ કે જેથી કરીને અચાનકથી વાતાવરણની સામે બદલાવ આવે તો જીરું થોડું મોટું થઈ ગયું હોય તો તેને ટકાઈ શકે. અને આ સાથે સાથે સાવચેતીપૂર્વક છે એ આગળથી પગલાં લેવા જોઈએ. હવે યુરિયા અથવા તો જે નાઇટ્રોજનયુક્ત ખાતર છે એનો વધારે પ્રમાણમાં ઉપયોગ પણ ના કરવો જોઈએ. તો હવે કઈ કઈ દવાનો છંટકાવ કરી શકાય તો અલગ અલગ છે એ કંપનીની અલગ અલગ દવાઓ આવતી હોય છે. સૌપ્રથમ આપણે વાત કરીએ તો પારિજાત કંપનીની એલોના કરીને દવા આવે છે કે જેની અંદર ક્રેસોક્સિમિથાઇલ નામનું કન્ટેન્ટ હોય છે. એને તમે એક પંપની અંદર 25 ml નાખીને છંટકાવ કરી શકો. જો આ ના કરવું હોય તો ઇન્ડોફિલ કંપનીનું મેનકોઝેબ વાળું કન્ટેન્ટવાળી M45 કરીને દવા આવે છે, એ એક પંપની અંદર 50 ગ્રામ નાખીને સ્પ્રે કરી શકાય. અથવા તો સિઝન્ટા કંપનીનું સ્કોર કરીને આવે છે કે જેની અંદર ડાયફેનકોનાઝોલ હોય છે, તે એક પંપની અંદર 15 ml નાખીને સ્પ્રે કરી શકાય. અથવા તો બાયરનું જે નેટિવો આવે છે કે ટેબુકોનાઝોલ પ્લસ ટ્રાયફ્લોક્સીસ્ટોર્બિનનું મિશ્રણ 18 ગ્રામ પ્રતિ પંપ છે એ તમે છંટકાવ કરી શકો. અને ખાસ એક ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ એ છે કે જ્યારે આપણે દવાનો સ્પ્રે કરતા હોઈએ ત્યારે 16 ગુઠાના વીઘા પ્રમાણે 4 પંપ ઓછામાં ઓછા કરવા જોઈએ કે જેથી વધારે સારામાં સારું રિઝલ્ટ મળી શકે. અને આપણને ખ્યાલ જ છે કે ભાઈ શિયાળાની અંદર ઝાકળનું ને પ્રમાણ વધુ રહેતું હોય છે, તો આવા સમયે દવા છે એની સાથે સાથે સ્ટીકર અથવા તો જે સ્પ્રેડર આવે છે એનો મિક્સ કરીને જ ઉપયોગ કરવો જોઈએ કે જેથી વધારે સારું રિઝલ્ટ મળી શકે. હવે આપણે બીજો રોગ છે ભૂકી છારો, એના વિશે માહિતી મેળવીશું. તો આ રોગ છે એ ઇરિસિફી પોલોગીની નામની જે ફૂગ છે એના દ્વારા ફેલાય છે. આ રોગ આવવાની શરૂઆતની વાત કરીએ તો જ્યારે ફૂલ બેસતા હોય અથવા તો દાણા બંધાતા હોય આવા સમયની અંદર ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. આ રોગને જેમ સૂકું અને ઠંડુ એટલે કે શુષ્ક વાતાવરણ થતું જાય છે તેમ વધારે માફક આવે છે. છોડની વૃદ્ધિ સમયે વધુ પડતું પાણી આપી દીધું હોય તો પણ આ રોગનો વધારે પ્રમાણમાં ફેલાવો થાય છે. અને આ રોગ પણ કાળિયાની જેમ છે જે બીજ અને જમીનજન્ય બંને કારકોથી ફેલાતો જોવા મળે છે. જેમ પવન વધારે હોય તેમ આ રોગનો ફેલાવો વધારે થતો જોવા મળે છે. હવે આ રોગને ઓળખવા માટે જ્યારે દાણા બંધાતા હોય ત્યારે આ છોડમાં નીચેના પાન ઉપર શરૂઆત થતી જોવા મળે છે, એટલે કે પાનના નીચેના ભાગમાં છે એ સફેદ રંગના બીજાણુની વૃદ્ધિ થાય અને એક સફેદ લેયર બનતું હોય એવું જોવા મળશે. અને પાન ઉપર નાના નાના એક કે બે જગ્યાએ ટપકાથી આ શરૂઆત થતી જોવા મળશે. સમય જતા જતા ફૂગની વૃદ્ધિ છે એ છોડ ઉપરથી પાન, છોડના પાન ઉપરથી કુમળી ડાળી ઉપર અને પછી એના કરતાં વધારે મોટી ડાળી ઉપર જોવા મળશે. અને આ છોડ જેની અંદર આ રોગનો ફેલાવો થયેલો એની અંદર દાણા બંધાતા નથી અથવા તો બહુ ઓછા પ્રમાણમાં બંધાય છે. ફૂલ અવસ્થાએ જો આ રોગનો અટેક જોવા મળે તો એના કારણે અંદાજે 50% જેટલો ઉત્પાદનની અંદર પણ ઘટાડો થવાની સંભાવનાઓ રહેલી છે. આ વિડીયોની અંદર તમે જોઈ શકશો ફોટાની અંદર કે ભૂકીછારો રોગ છે એ કેવી રીતે દાણા, ડાળી અને પાનની અંદર ફેલાયેલો છે. હવે એનું નિયંત્રણ કરવા માટે પાક 45 દિવસનો થાય ત્યારે રોગની શરૂઆત થતી જોવા મળતી હોય છે. આવા સમયે આગોતરા પગલાં સ્વરૂપે તમે દવાનો છંટકાવ કરી શકાય. ઇન્ડોફિલ કંપનીનું જે M45 આવે છે મેન્કોઝેબ કન્ટેન્ટ, તે 50 ગ્રામ પ્રતિ પંપ નાખીને છંટકાવ કરી શકાય. આ સિવાય યુપીએલનું સાફ છે કે મેન્કોઝેબ પ્લસ કાર્બનડેઝિમનું મિશ્રણ છે તે 30 ગ્રામ પ્રતિ પંપ, અથવા તો ટાટાનું જે રાલિસ કરીને આવે છે કોન્ટા પ્લસ હેક્સાકોનાઝોલ એની અંદર કન્ટેન્ટ છે, તેનો 30 ml પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરવો જોઈએ. અને જીરાની અંદર ખાસ કાળજી એ રાખવી જોઈએ કે વીઘે 4 પંપ કરવા જોઈએ, જેથી વધારે સારું રિઝલ્ટ મળી શકે. હવે આપણે વાત કરીએ સુકારાની, તો સુકારો છે ફ્યુઝેરિયમ ઓક્સિસ્પોરમ નામની જે ફૂગ છે, જમીનજન્ય ફૂગ, તેના દ્વારા ફેલાય છે. આ રોગ આવવાની શરૂઆત જ્યારે જમીનનું તાપમાન છે 28થી 30 ડિગ્રી જેટલું હોય ત્યારે તેને માફક આવે છે. અને જીરુનો પાક છે એ એકથી વધારે વખત જ્યારે એક જ જમીનની ઉપર લેવાનો હોય ત્યારે આ રોગ આવવાની શક્યતાઓ વધી જાય છે. આગળના વર્ષમાં ધાણાનો પાક લીધેલો હોય તો પણ આમાં સુકારો આવવાની સંભાવના વધી જતી હોય છે. અથવા તો કોઈ એવો પાક છે કે જેની અંદર ફૂગનો પ્રશ્ન આવેલો છે તો તેના અવશેષો પડેલા હોય, તેના કોહવારાના કારણે પણ આ ફૂગ આવવાની સંભાવનાઓ વધી જતી હોય છે. તો આ રોગની ઓળખ કરવા માટે ખેતરમાં જોઈએ તો છોડ આપણે નાના નાના કુંડાળા જોવા મળશે અને ધીમે ધીમે આગળ પ્રસરશે. તંદુરસ્ત લાગતો જે છોડ હોય છે એની ઉપરની કૂણી ટોચ અથવા તો ડાળીઓ છે અચાનકથી બીજે દિવસે નમેલી અથવા તો મુરઝાઈ ગયેલી જોવા મળશે. અને તંદુરસ્ત છોડના પાન અને ડાળી છે એ એકાએક નમી પડે એટલે આખો છોડ એકદમ લંઘાઈને સુકાવા લાગ્યો એવું લાગવા મળશે. અને જે આ છોડ આવા રીતે એની અંદર રોગ પ્રસરેલો હશે એની અંદર દાણા બેસતા નથી અને જો બેસે છે તો પણ તે ચીમડાઈ ગયેલા જોવા મળતા હોય છે. અહીંયા તમે આ ફોટાની અંદર જોઈ શકશો કે સુકારાની અંદર જીરાની કેટલી મોટા પ્રમાણમાં અસર થયેલી છે. હવે આ રોગનું નિયંત્રણ કરવાની વાત કરીએ તો આપણે આગોતરા પગલાં સ્વરૂપે જો જૈવિક રીતે નિયંત્રણ કરવું હોય તો ટ્રાઇકોડર્મા હર્જિયનમ કરીને જે પાવડર આવે છે તેનો 1 કિલો પ્રતિ વીઘા મુજબ તમે છંટકાવ કરી શકાય. અને જો એક ઘણા ખેડૂત મિત્રો છે એ આને મતલબ પૂખી દેતા હોય છે. હવે ઘણા ખેડૂત મિત્રો છે એ દિવેલા અથવા તો જે લીંબોડીનો ખોળ હોય એની સાથે પણ મિશ્રણ કરતા હોય છે. તો આ સમયે 100 કિલોગ્રામ છે પ્રતિ વીઘા દિવેલા કે લીંબોડીના ખોળ સાથે આપણે 1 કિલોગ્રામ ટ્રાઇકોડર્મા હર્જિયનમ મિક્સ કરીને વાવણી સમયે જમીનની અંદર ઉમેરી શકાય છે. આ સિવાય જો તમારે કેમિકલી તેનું નિયંત્રણ કરવું હોય તો ક્રિસ્ટલ કંપનીનું જે બ્લુ કોપર આવે છે કે જેની અંદર કોપર ઓક્સિક્લોરાઇડ હોય છે તે 45 ગ્રામ પ્રતિ પંપ નાખી શકાય. અથવા તો બાયરનું એલિયટ છે કે જેની અંદર ફોઝિટાઇલ AL છે તે 30 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે પણ આપી શકાય છે.